હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજની રેસીપીમાં આપણે કાઠિયાવાડી સ્ટાઇલ લસણિયા બટેકા બનાવવાના છે. તો અહીંયા મેં વજનમાં ત્રણસો ગ્રામ જેટલી નાની બટેકી લીધી છે અને નંગમાં દસથી બાર જેટલી બટેટી છે. તો હવે આપણે આ બટેટીને બાફી લેવાની છે. વધારે નથી બાફવાની, વીસથી પચીસ ટકા જેટલી જ બાફવાની છે. એટલે આપણે કુકરમાં બાફવાની છે, એટલે કુકરમાં ટ્રાન્સફર કરી દઈએ અને બટેકી ડૂબી જાય એટલું આપણે પાણી ઉમેરી દેવાનું છે. જરૂર મુજબ આપણે બાફવામાં મીઠું ઉમેરી દેવાનું છે. મીડિયમ ગેસ ઉપર કુકરની ફક્ત બે જ સીટી થવા દેવાની છે. તો બટેટા છે એ બે સીટીમાં સરસ બફાઈ ગયા છે અને મેં ઉપર છાલનો જે ભાગ હોય એ કાઢી લીધો છે. હવે આપણે એક મસાલાની પેસ્ટ બનાવી લેશું. તો મસાલાની પેસ્ટ બનાવવા માટે ગરમ મસાલો અડધી ચમચી લેવાનો છે, ચાટ મસાલો અડધી ચમચી લેવાનો છે, કશ્મીરી લાલ મિરચું અડધી ચમચી લેશું અને ધાણા જીરું પાવડર અડધી ચમચી લેવાનો છે અને મસાલામાં બે ચમચી જેટલું તેલ ઉમેરવાનું છે. બરાબર બધા મસાલાને તેલમાં મિક્સ કરી લેશું. હવે આ બટેકા છે એ મસાલામાં ઉમેરી દેવાના છે. તો આવી રીતના બધા બટેકા છે એ ઉપર નીચે કરીને હલાવી લેવાના છે, એટલે મસાલાનું સરસ કોટિંગ થઈ જાય. તો બધા બટેકાને મસાલાનું સરસ કોટિંગ થઈ ગયું છે. હવે આપણે બટેકાને ફ્રાય કરી લેવાના છે. તો બટેકીને ફ્રાય કરવા માટે તેલ ગરમ થઈ ગયું છે. આપણે બધી મસાલાથી કોટિંગ કરેલી બટેકી ઉમેરી દઈએ તેલમાં. મીડિયમ ગેસ પર ફ્રાય થવા દેવાની છે. તો બટેટામાં એકદમ સરસ ક્રિસ્પી કોટિંગ થઈ ગયું છે. હવે આપણે બધા બટેકાને બહાર કાઢી લઈએ.
આવી રીતના ક્રિસ્પી કોટિંગ થવા દેવાના છે બટેટા. તો બટેકાને અહીંયા મેં ફ્રાય કરી લીધા છે. હવે આપણે શાકનો વઘાર કરવાનો. તો બટેટાના શાકના વઘાર માટે જોશે હળદર, જોશે હિંગ, તમાલપત્ર, આદુ મરચીની પેસ્ટ કરી લીધી છે અને કાશ્મીરી લાલ મરચું ઉમેરીને લસણની પેસ્ટ મેં મિક્સરમાં કરી લીધી છે અને કાંદાની પેસ્ટ અને ટમેટાની બે બધી મિક્સરમાં કરી લીધી છે ત્રણે ત્રણ, અને મીઠું, જીરું અને લીલા ધાણા. તો હવે આપણે શાકનો વઘાર કરવાનો છે. તો શાકના વઘાર માટે તેલ ગરમ થઈ ગયું છે. તેલને હલકું ગરમ થવા દેવાનું છે. સૌપ્રથમ આપણે આખું જીરું ઉમેરવાનું છે, ત્યાર પછી તમાલપત્ર ઉમેરશું, ત્યાર પછી મિક્સરમાં કાંદાની પ્યુરી કરી લીધી છે એ ઉમેરી દેવાનું છે. કાંદાની પ્યુરીને બે થી ચાર મિનિટ જેવું તેલમાં થવા દેવાનું છે. ત્યાર પછી આપણે હિંગ ઉમેરવાની છે. અડધી ચમચી જેટલો હળદર પાવડર ઉમેરશું. આદુ મરચીની પેસ્ટ ઉમેરી દેવાની છે. બરાબર મિક્સ કરી દઈશું. ત્યાર પછી ટામેટાની પ્યુરી ઉમેરી દેવાની છે. તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે ચડવા દેવાનું છે. જરૂર મુજબ આપણે મીઠું એડ કરી દઈશું. ટામેટા અને કાંદાની પ્યુરીમાંથી તેલ છૂટું પડી જાય ત્યાં સુધી ચડવા દેશું. તો કાંદા અને ટમેટાની પ્યુરીમાંથી તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે મિક્સરમાં જે લસણની ચટણી બનાવી લીધી હતી એ ઉમેરી દેવાની છે.
લસણવાળી ચટણી ઉમેરીને ચારથી પાંચ મિનિટ આપણે ચડવા દેશું. તો એકદમ સરસ ગ્રેવી આપણી ઉકળી ગઈ છે, તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે ફ્રાય કરેલા બટાકા ઉમેરી દેવાના છે. બરાબર મિક્સ કરી દેવાનું છે. ઉપરથી લીલા ધાણા એડ કરી દઈશું. તો એકદમ સરસ ઢાબા સ્ટાઇલ બટેકીનું શાક લસણિયું તૈયાર છે. જો આ શાકની રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.